આણંદ જિલ્લામાં કોંગ્રેસના ગઢ ગણાતા બોરસદ એપીએમસીમાં ભાજપે સત્તા મેળવી ભાજપનો ભગવો લહેરાવી કોંગ્રેસના ગઢને ધ્વસ્ત કરી દેતા ભાજપના કાર્યકરોએ વિજય ઉત્સવ મનાવ્યો હતો બોરસદ એપીએમસીમાં બોર્ડ ઓફ ડિરેક્ટરની દસ બેઠકોમાં ચૂંટણીમાં તમામ બેઠકો પર ભાજપ પ્રેરિત પેનલને બહુમતથી વિજય મેળવ્યા બાદ આજે એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેન માટે ચૂંટણી યોજાતા જેમાં ચેરમેન પદે અશોક મહેડા અને વાઇસ ચેરમેન પદે યોગેશ પટેલ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે ઇતિહાસમાં ભાજપે સત્તા પ્રાપ્ત કરતા કોંગ્રેસનો કહેવાતો ગઢ થતા ભાજપના કાર્યકરોએ દારૂખાનું ફોડી વિજય ઉત્સવ આજ રોજ ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂંકની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી જિલ્લા પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ દ્વારા અમને વ્હીપ મોકલી અને સભાપતિ વાઇસ ચેરમેન તરીકે અશોક મહિલા અને વાઇસ ચેરમેન તરીકે અમારા યોગેશભાઈ પટેલ હુમલાવનું નામ સજેસ્ટ કરવામાં આવ્યું હતું અને એ સંદર્ભે અમારા તમામ ડિરેક્ટર શ્રી એ સર્વાનુમતે અમને ચેરમેન અને વાઇસ ચેરમેન નિમણૂક કરવાની બાલી આપેલી આવનાર સમયમાં ખેડૂતો માટે તમારી શું યોજનાઓ છે આવનાર સમય પહેલાં થોડા પાછળ આપણે જઈએ તો છેલ્લા ચોવીસ વર્ષથી એક હથ્થું શાસન અહીંયા આગળ બોરસાદ એપીએમસીમાં હતું જે ખેડૂતની કલ્યાણકારી યોજનાઓ છોડી પોતાનું ઘર સમજી અને આગળ આગળની પ્રવૃત્તિઓ થતી હતી એ બાબતે છેલ્લા પાંચ વર્ષથી અમે એપીએમસી અને ખેડૂતોની સેવા માટે અને ખેડૂતોની કલ્યાણકારી યોજનાઓ જે આપણા દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબનો જે સંકલ્પ છે કે સહકારથી સમૃદ્ધિ એ પરિકલ્પના પૂર્ણ કરવા માટે અમે આ ચૂંટણીની અંદર ભાગ લીધો હતો અને આગામી સમયની અંદર અને તમામ બોરસદના ખેડૂતોએ અને તમામ વેપારીઓએ અમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો છે અને અમારી આખી ટીમને અગિયારમી તારીખે જીતાડેલી હતી ભવ્ય મતોથી ઐતિહાસિક મતોથી અમને જીત આપેલી હતી અને આજ રોજ ચેરમેન વાઇસ ચેરમેન નિમણૂક જે થઈ છે અને હવે પછીના સમયની અંદર અમો બોરસદ તાલુકાની અંદર લક્ષી જેટલી પણ સરકારની યોજનાઓ છે એ તમામની અમલવારી કરવા જઈ રહ્યા છે જે છેલ્લા ચોવીસ પચીસ વર્ષથી અહીં આગળ થતી નહોતી વધારે એવું છે કે એપીએમસીનો મતલબ ખુલ્લું બજાર સાચો તોલમાપ અને રોકડ નાણાં એનો જે એનો મૂળભૂત સિદ્ધાંત છે એ અમે હવે આગામી સમયની અંદર ખુલ્લી હરાજી કરી અને તમામ ખેડૂતોને અમે આમંત્રિત કરવાના છીએ અને અહીં આગળ બોરસાદ એપીએમસીના ગ્રાઉન્ડની અંદર જ અમે એની હરાજીના ભાવરૂપે ખેડૂતોને વધારે ભાવ મળે સાચો તોલમાપ મળે અને રોકડ નાણાંનો વ્યવહાર અહીં થાય એવી અમે વ્યવસ્થાઓ ગોઠવવા જઈ રહ્યા છે સાથે સાથે અહીં આગળ છેલ્લા વીસ પચીસ વર્ષથી જે અહીંની જેટલી પ્રોપર્ટી છે એપીએમસીની એને પોતાનું ઘર સમજી બેઠેલા કોંગ્રેસ કોંગ્રેસના લોકોએ એની સામે અમે હવે ખેડૂતલક્ષી તમામ યોજનાઓ કરવું કરીશું વેપારીઓને પૂરેપૂરો સહકાર આપીશું નવા વેપારીઓને આમંત્રિત કરીશું આ બધી યોજનાઓ અમારા આ જે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના જે ચૂંટણીના અધ્યક્ષ હતા અમારા રમણભાઈ સોલંકી સાહેબ નાયબ નાયબ મુખ્ય દંડપ એમની અધ્યક્ષતા અંદર ચૂંટણી લડેલા હતા અને એ સંદર્ભે અમે એમની અધ્યક્ષતામાં આગામી પાંચ વર્ષની અંદર સરકારની તમામ યોજનાઓ અને ખેડૂતોને ખરેખર લાભ થાય એ બાબતની અંદર કામ કરીશું અને એની અંદર અમારા તમામ ડિરેક્ટર શ્રી અમારા વાઇસ શ્રી સૌનો સાથ સહકાર મળે અને વધારે ખેડૂતોનો સાથ સહકાર મળે આપ સૌનો સાથ સહકાર મળે એ થકી અમે આગામી કામ કરવાના છે ચિરાગ સૈયદ દિવ્યાંગ ન્યૂઝ આણંદ